Gujaratનું નામ આવે એટલે આપને જુનાગઢ યાદ આવે અને જુનાગઢ યાદ આવે એટલે ગિરનાર યાદ આવે. અને આપણે જાણીએ છીએ કે ગિરનાર એ પ્રાકૃતિક સૌંદર્યની દ્રષ્ટિએ કેટલું ઐતિહાસિક છે અને એટલા માટે જ ત્યાં ગિરનાર પર પ્લાસ્ટિક જે છે એ બેન કરવામાં આવ્યું છે. અને હવે એટલું જ નહીં પણ ગિરનારની સાથે સાથે Junagadhમાં જે પાન માવા માટે પ્લાસ્ટિકનો યુઝ થાય છે એના પર પણ પ્રતિબંધ મૂકવામાં આવે છે. અને એનું કારણ એ છે કારણ કે ગટરોમાં જે આ પ્લાસ્ટિક ભરાઈ જાય છે અને એના કારણે ગટરો છે ઉભરાઈ આવે છે. હવે આવું થયા પછી આ બાબતે જે ઘટનાઓ બની રહી છે એ ઘટનાને ધ્યાનમાં લઈને Junagadhમાં જે પાન માવા માટે પ્લાસ્ટિક યુઝ થાય છે એના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અને એ બાબતે Junagadhના જે ચેરમેન છે શું વાત કરી, ચલો સાંભળીએ.
Junagadh મહાનગરપાલિકામાં અને જે ગિરનાર ક્ષેત્ર છે તો ઇકો સેન્સિટિવ ઝોન છે. આમ તો કોર્ટની ગાઈડલાઈન પ્રમાણે વન ટાઈમ યુઝ પ્લાસ્ટિક ઉપર સંપૂર્ણ પ્રતિબંધ છે. એટલા માટે થઈ અને આવતીકાલથી મહાનગરપાલિકા દ્વારા અને જંગલ ખાતા અને પોલીસ ડિપાર્ટમેન્ટ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટ બધા સાથે મળી અને વન ટાઈમ યુઝ પ્લાસ્ટિકના પ્રતિબંધની કડક અમલવારી થાય એના માટેની કાલથી ઝુંબેશ થવાની છે. એટલે વન ટાઈમ યુઝ જે પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા હોય એવા વેપારીઓ, લારી ગલ્લાવાળાઓને મારી વિનંતી છે કે આવતીકાલથી આવો વન ટાઈમ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરે, જેને કારણે એમાં દંડથી એ બચી શકે. પર્યાવરણની જાળવણી કરવી અને જતન કરવું એ પણ આપણી ફરજ છે. એટલા માટે થઈ વન ટાઈમ યુઝ પ્લાસ્ટિકની પ્રતિબંધ માટેની આવતીકાલથી કાર્યવાહી મહાનગરપાલિકા અને તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે.